Vadodara શહેરની જનતા રોડ ઉપર સેફલી હરીફરી શકે અને રોડ એક્સિડન્ટ્સમાં ઘટાડો આવે એના માટે Vadodara શહેર ટ્રાફિક પોલીસે બે હજાર ચોવીસ દરમિયાન એન્ફોર્સમેન્ટની કામગીરી છ ગત વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસની કમ્પેરિઝનમાં છસો ને ચાલીસ ટકા ઓવરઓલ એન્ફોર્સમેન્ટની કામગીરી વધારે કરી છે. અને ખાલી ટ્રાફિક પોલીસ જ નહીં પણ બીજી એજન્સીઝ, વીએમસી છે, એનએચએઆઈ છે, એમની સાથે આરટીઓ છે, એમની સાથે સંકલનમાં રહીને પણ જે કામગીરી અમે કરી છે એક્સિડન્ટને ઘટાડવા માટે, એના કારણે Vadodara શહેરમાં બે હજાર ત્રેવીસની કમ્પેરિઝનમાં દસ ટકા ફેટલ એક્સિડન્ટ, ફક્ત ફેટલ એક્સિડન્ટમાં દસ ટકાનો ઘટાડો થયો છે.
મેમ, દંડની વાત કરવામાં આવે તો કેટલા વાહન ચાલકો એવા હતા કે જેમના વિરુદ્ધ ટોટલ દંડ વસૂલ કરવામાં આવ્યો છે વર્ષ બે હજાર ચોવીસનું?
વર્ષ બે હજાર ચોવીસમાં સ્થળ ઉપર એટલે પોલીસ પોઈન્ટ ઉપર ઊભા રહીને ચાર કરોડથી પણ વધારેનો દંડ બે હજાર ચોવીસની વર્ષમાં કર્યો છે.
ઈ ચલણથી કેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો?
ઈ ચલણ લગભગ દોઢ લાખની આસપાસ ઈ ચલણ જનરેટ કર્યા છે અમે.
કેટલા વાહનો ડિટેન કરવામાં
એ સીસીટીવીની મદદથી રોડ પર સ્પોટ પર કરીએ, એના સિવાય દોઢ લાખ જેટલા ઈ ચલણ પણ અમે જનરેટ કર્યા છે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી.
કેટલા વાહનો કુલ ડિટેલ ડિટેન કરવામાં આવ્યા બે હજાર ચોવીસ દરમિયાન?
હા, બે હજાર ચોવીસ દરમિયાન સ્કૂલ વેન, સ્કૂલ રિક્ષા, ભારદારી વાહન અથવા ટ્રાફિક નિયમનો વારંવાર ભંગ કરતા હોય એવા આઠ હજારથી વધુ વાહનો એક વર્ષની અંદર Vadodara શહેર ટ્રાફિક પોલીસે ડિટેન કર્યા છે.
મેમ, ટ્રાફિકની સમસ્યા ઘણા ઘણા સ્થળો એવા છે કે જ્યાં ટ્રાફિકની સમસ્યા રહેતી હોય છે, તેના માટે શું પગલાં લેવામાં આવે છે? વીએમસી સાથે કોઈ વાત ચર્ચા કરવામાં આવી છે કે કેમ?
જી, ટ્રાફિકનું સમસ્યા જે શહેરમાં રહેતી હોય છે એના નિવારણ અર્થે હાઈવે હોય તો એનએચએઆઈ સાથે અને સિટીની અંદર વીએમસીના અધિકારીઓને સાથે રાખી Vadodara શહેર ટ્રાફિક પોલીસ એ જુદા જુદા સ્થળોની મુલાકાત લેતી હોય છે અને નાના જે રોડ એન્જિનિયરિંગના પ્રોબ્લેમ્સ હોય છે એ સોલ્વ કરતી હોય છે. અને એન વીએમસીએ અને એનએચએઆઈએ જુદી જુદી જગ્યાએ જ્યાં ટ્રાફિકના એક્સિડન્ટ થતા હતા એવી જગ્યાએ સાઇનેજીસ મૂક્યા છે, ડિવાઈડર કટ ઓપન કર્યા છે અથવા બંધ કર્યા છે, સર્કલને નાના અથવા મોટા કર્યા છે, દબાણોને દૂર કર્યા છે, જેથી એક્સિડન્ટને નિયંત્રણમાં રાખી શકીએ.
વર્ષ બે હજાર પચીસની વાત કરવામાં આવે તો એવી એવા કયા સ્થળો હશે કે જ્યાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ વીએમસી સાથે મળીને લાવી શકાય એવું છે?
અત્યારે વર્ષનો અંતે અમે આખું જે વર્ષમાં જે જે જગ્યાએ એક્સિડન્ટ થયા છે એનું એનાલિસિસ કરી રહ્યા છે અને એના પરથી અમે એક ડિરાઈવ કરીશું કે ક્યાં Vadodara શહેરમાં કઈ જગ્યાએ વધુ એક્સિડન્ટ થયા છે. એવા વધુ એક્સિડન્ટવાળા સ્પોટની અમે વીએમસી અને એનએચએઆઈને સાથે રાખીને વિઝિટ કરીશું અને ત્યાં શું કરવાથી, there are five E's: education, engineering એટલે કે રોડ એન્જિનિયરિંગ જેનાથી એક્સિડન્ટ ઘટે છે, એન્ફોર્સમેન્ટ એટલે પોલીસ અને આરટીઓ જે દંડાત્મક શિક્ષાત્મક કાર્યવાહી કરે છે એ, એન્વાયરમેન્ટ અને ઇમરજન્સી, એટલે એક્સિડન્ટ થયો હોય એવા વ્યક્તિઓને તાત્કાલિક સારવાર. આ પાંચ ઈ હેઠળ Vadodara શહેર ટ્રાફિક પોલીસ કામગીરી કરશે. બાકીના જે વીએમસી અને એનએચએઆઈને પણ સાથે રાખીને અમે કામગીરી કરીશું અને પાંચ ઈ પર કામગીરી કરી અમે Vadodara શહેરની જનતાને ઓછામાં ઓછો એક્સિડન્ટના કારણે નુકસાન થાય અથવા તો એમનો જીવ ન જાય એની પૂરેપૂરી તકેદારી બે હજાર પચીસમાં રાખીશું.